નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડતાલધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલધામ ખાતે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી તથા આચાર્ય પદ સ્થાને દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે તારીખ 12 ઓક્ટોબરને રવિવારના રોજ યજમાન અલ્પિતભાઈ પંકજભાઈ પટેલ તથા મૌલેશભાઈ ભૂપેન્દ્રભાઈ કોઠારી પદે 200 કિલો ઘારીનો અનોખો અન્નકૂટ ઉત્સવ ઉજવાયો હતો. વડતાલધામ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં રવિવારે 200 કિલો ઘારીનો અન્નકૂટ ઉત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે વડતાલ પીઠાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય 1008 શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે આરતી ઉતારી હતી. આ પ્રસંગે કોઠારી દેવપ્રકાશ સ્વામી, બ્રહ્મચારી હરિસ્વરૂપાનંદજી તથા પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે ભક્તો પોતાના મનોરથો પૂર્ણ કરવા માટે વડતાલ વિહારી શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા હરિકૃષ્ણ મહારાજ સહિત આદિદેવોને અવનવી વાનગીઓનો અન્નકૂટ ધરાવે છે. જે અંતર્ગત બરોડા તથા અમદાવાદના હરિભક્તોએ દેવોના રાજીપા માટે રવિવારના રોજ 200 કિલો ઘારીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ દરમિયાન રવિવારે યોજાયેલી ચાલતી યુવા સભામાં ઉપસ્થિત યુવકો તથા યુવતીઓને સંતો તથા સાંખ્ય યોગી માતા દ્વારા ઘારીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષાપત્રી તથા આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત 19,122 હરિભક્તો દ્વારા મંદિરની 38.24 લાખ પ્રદક્ષિણા પૂર્ણ કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadtal Dham.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.